ઉનાના સોનારી ગામે કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા સોનારી પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશોત્સવ યોજાયો. ગુજરાત રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ઉના તાલુકાના સોનારી ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં સોનારી ગામના બાલવાટિકા ધોરણ 1ના બાળકોને તેમજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યા હતા. બાદમાં પ્રાથમિક શાળાના પ્રાંગણમાં એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બામણિયા, જિલ્લા પંચાયત સદસ્ય રૂડાભાઈ શિંગોડ, તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા સહિતના મહાનુભાવો અને શિક્ષણગણ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, Una, SD news Gujarati.